કોનો ફોન આવ્યો બાપ? લોન વાળાનો ના હોય ચોક. હલો, હા બોલો બોલો. એટલે હું સમજો લોન વાળાનો હતો. બોલો બોલો આટું. હું વાત કરું યાર, કંટાળી ગયો હું એ હવે તો. એટલે છોકરાને ભણાવ ભણાવ 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો, કીધું આજ કમાય કાલ નોકરી લાવે. આ તો પાછળથી મને ખબર પડે કે બધું એટલે ઓનલાઈન ગેમોમાં પૈસાની પથારી ફરાઈ દીધી એને. આમ તો મને કોઈ ખબર નથી. તાણ હું એ તો આપણને ચો ખબર પડે આ બધી ઓનલાઈનમાં કેવી રીતે રમવાનું હોય બધું. ઓવે હવે હું કંટાળ્યો, મારાથી હવે રહેવાય એવું નહીં. કોઈને મોટું દેખાડે એવું રહેવું નહીં સમાજમાં કે ભાઈઓમાં, બરાબર? એટલે હું મારા ઠેકવાને થઈ જવાનો હું આજે. મારે હવે બહુ ખમી લીધું, હવે નહીં ખમાય એવું યાર. છોકરાને ખબર ના પડે તાણે કે આવું કરું કે ના કરું. તાણે હું ના તો મેં તમને જણાવી દીધું, બરાબર? કેમ કે હવે હું ખમી શકું એવું નહીં. બરાબર, હું મારી રીતે બધું બરાબર, હવે મારે નહીં રહેવું યાર. એટલે 10 લાખ રૂપિયા દેવું એટલે શું કહેવાય? અહીં 10,000 રૂપિયા નહીં હોતા ઘરમાં, ખબર હે ને? આ એના માટે મેં 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો. જો તો અહીં લાઈ લાઈન ભણાવવા માટે 45,000 રૂપિયાનો એને મોબાઈલ લીધો. તાણ હવે 45,000 રૂપિયાનો મોબાઈલ લીધો. હવે એને શું કર્યું મને ખબર કોઈ હેડો. તાણ એમાં જ એવું કરી નાખ્યું. ના ના, મારે તો રહેવું નહીં હવે. આ તમને કીધું કોણે પાડ્યું, બરાબર? હવે હું નહીં ખબર, હું આત્મહત્યા કરી લેવાનો હું આજે ને આજે. ઓવે નેરમાં ભૂસકો મારવાનો હું. ના ના, મારે રહેવું જ નહીં. એ તો તમે તાર કરજો બધું, સંભાળજો તમે ભણ્યા. શું કીધું? હા હેડો. કંટાળ્યો, કોઈ જગ્યા પરનો રહ્યો નહીં. આટલું બધું દેવું, મોબાઈલમાં ઓનલાઈનમાં બધા ગેમો રમી નાખી છે. શીખર કઈ ટાઈપની ગેમો રમે, વિમાનમાં રમે કે ક્રિકેટમાં રમે, એ મને કોઈ ખબર પડતી નહીં. આ તો બધા પૂછ્યું તાને ખબર પડે કે પૈસા આટલા લેવાના. તો એમ કીધું છોકરો કોઈક બિઝનેસ કરશે. હું બિઝનેસ કરે, બધું પતાવીને બેસી ગયો અને હવે મારો પતવાનો વારો આજે આવી ગયો. હવે હું નહીં ખમાય, નેરમાં ભૂસકો મારી મરી જવું હો. ખબર પડે કે નહીં? હવ.
હવે પીરવા આવ્યું છે, બે ચાર વાંચ્યું છે એટલે પૈ કાઢું ને પછી ના તો ઘેર આમાં જવું. એ હવે પીર્યું હતે. એટલે આ તારી કરો ફોન આવ્યો, નવો નંબર છે, ઓળખાતું નહીં કોઈ. ઉપાડો તો ખરો, ખબર પડશે. હાલો, કોણ?
અમાર શંકરજી એમના હાટું. ઓહો હો, બોલો બોલો બોલો, તમારો ફોન. હા હા, બોલો બોલો, કે દાદા શંકરજી? ના ના, અલ્યા તારી તો ડખો કર્યો તમે. અલ્યા પણ હું કેનાલ ઉપર જ છું, આ બાજુ તો નહીં આયા. ના ના, એવું કીધું ફોનમાં. અલ્યા મારે તો કેનાલ મોટી છે પાછી. અલ્યા ભૂલેજી કીધું અરે પડી જાય ને તો એને કાઢશે જ કોણ, અને પાછું એને તરતા પડતા આવડતું નહીં. હાલ હવે એક કામ કરો, હું જોઉં છું કેનાલ ઉપર જોઈને જોઉં છું, વળી દેખાતા હોય તો હું દોડીને જાઉં, બરાબર? એ હાર હાર, વાંધો ચિંતા કરશો નહીં. અને તમે શાંતિથી આવો અને હું આ 16 કેનાલ પર હું તપાસ કરું. એ હા હા હા. અલ્યા તારી વને ડખો કર્યો છે આજ. હવે આરે શંકર કેનાલ પર છે ને તણી જા તો મારે ખોળવો છો, મને જોવા દે, કેનાલ પર જોવા દે.
જો હું આજે સુસાઇડ કરવા જઈ રહ્યો હું. એક ને એક છોકરું હતું, લાડમાં લડાઈ તો જબરજસ્ત, પણ એને મને ચોઈનો મેલ્યો નહીં. એટલે આજે મારે કૂદવાનો વારો આવે હ. અને મહેરબાની કરીને કોઈ દાડો છોકરાને વધારાના લાડ કરતા નહીં. આજ હું સુસાઇડ કરું છું, બરાબર? જય માતાજી.
અરે શું પડ્યા? અરે ભેમજી ઉતરજો.
અરે આપણે તણી ગયો, અરે ધરજો. હા, અરે બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, લે બહાર લાવો, બહાર લાવો. હા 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 હા, ઘણા વધારાનું કામ કર્યું રે. ઓય લાવો, ઓય લાવો ને. અરે બેસી લાવો, બેસી લાવો. હા હા હા, લાવો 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 લાવો.
અરે ભેમજી,
ઓય લાવો, લાવો લાવો. હા, અબર લાવો, અબર લાવો. લ્યા જો ના, અરે આ કરી ગયો છે. આમ નેકળો નેકળો, બહાર નેકળો, હડો નેકળો.
આ કે તોય મરવા પડી છે તારે.
અલ્યા નેકળો લ્યા ભાઈ, માર કાઢો લ્યા. જો ને લ્યા, ઉઠજો, બહાર નીકળો. આ તો હારું થયું ધ્યાનથી આવી ગયા ને કા.
તાન
હું છો તો અનુવાદ.
તઈ લઈ જાઓ હાથવીન, હાથવીન લઈ જાઓ, હું આવું. હાથવીન લઈ જાઓ.
હા, કને જવા દેવાનો હતો તે.
અરે જવા દેવાનો હતો.
આ કાઢો પગમાંથી. હા, ચેડી ઘેર તો બૂમ પડી રહી છે,
શું કરે,
ખોરતો હશે.
તમે હાથવીન બેહારો.
કંટાળી ગયો તો યાર.
હાલો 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 હાલો, ધ્યાન.
તને કંટાળી દો.
આ પકડો તો એટલું વધારે લ્યો. હા, અલે એવી તો હું આફત આવી પડી તમારા ઉપર.
અલ્યા ભાઈ, હું કંટાળી ગયો છોકરામાં છોકરામાં તો.
ચમ હું જેવો?
અલ્યા, રૂપિયા 10 લાખનું દેવું કરી નાખ્યું.
હોય.
અલે બે હાથે મજૂરી કરી આપણે દેવું તો ભરી કાઢ દે.
એમ નહીં, એમ નહીં,
અરે હું મજૂરી?
હા
હવે મરી જાવ એટલે કોઈ દેવું નીલ થઈ જા.
અલ્યા, મેં મારા માટે કરી દીધું 10,000 રૂપિયા બાકડે ને એના માટે 10,000 રૂપિયાનું દેવું કર્યું અને જુગારમાં ને ઓનલાઈન ગેમમાં બધું પટાઈ દીધું.
એમ નહીં, દેવું તો ભરાય.
પણ
અરે હું ભરાય, હું ભરાઈ રહ્યો યાર.
અલે હું, અલે પકડો લે,
પણ અલે અલે ધરતી લે, ધરતી લે, ધરતી લે, અરે ધરતી લે, અરે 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 વધારે નહોતું કરશે ને. અરે પકડજે, અરે જો પકડ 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 પકડ.
અરે પકડો કે, અરે પકડ કે.
અરે અલ્યા જરા આ મરવાનો થયો છે. મને કાઢો લે, કાઢો.
અલે વાળા વાળ તમે યાર શું કરવાનું છે?
અરે ના હોય ભેમજી, જવા દ્યો.
અરે સાચી વાત છે, આમ તો ખરેખર જવા દ્યો તો જાય દફાઈ ના હંગાતી બધી. લાવ બે ધોલો મેલું ને આ વખત તો બહાર કાઢો. અરે અરે ખરેખર
ભેમજી, છોડ દો.
ભાઈ,
શું કરવાનું? આ નવા નવા નોતો ફોન અહીં.
અરે જો ને, અરે આ કરી ગયો છે. કાઢો લે, બહાર કાઢો. લાવો લાવો લાવો, બહાર લાવો, બહાર લાવો, બહાર લાવો. અરે અરે અરે, તારી જિંદગીમાં ધૂળ પડી છે.
અરે આ રોણજી, વજન કેટલો હ.
અરે હું તો કઈ મેલ જાય વારંવાર દોડી દોડી કેનાલોમાં પડે છે ને, એટલે હજુ ફોન થતી નહીં.
અરે તમે શું થયું છે? આવું એમને આવું કરવાનું
અલ્યા, હું કંટાળ્યો, મને પડી જવા દો.
હજુ ફોન થતી નહીં, હજુ આને ફોન નહીં થતી
હું ચોઈનો રહ્યો નહીં હવે યાર.
તો એનો નહીં જોતે
એમને આ કોઈ હાજર ના શું થયા?
જતા રહીએ, બીજું હું જવા માટે તો પડે તા.
મારે મરી જાય,
અરે તમે જો પણ બીજાને પાસે હેરાન કરો કે તાણ
ચેડી પથારી ફરી જાય. નીકળો બહાર નીકળો, હડો આમ. હડો, ખોટો મારા હાથ ઉપડી જાય ને હમણાં હાલ હમણાં આવડું થાય એટલે તે બહાર નીકળો, હડો.
તમે લઈ લેજો, ઘેર લઈ જાઓ સંભાળી લેજો હમણાં.
જોવાય
હવે હાથીને ઘેર રાખજો.
ખોટું હમણાં હાલ હમણાં અવળું થાય તો હેડો લેવા લઈ જાઓ અહીં.
ઉફા
હમું કરો લે, હમું કરો, ધોતી બધી હમું કરો.
બસ એમને એમ રાખો.
વેટો લે, આડાવડું વેટી નો
આ ડોહું કર્યું તું પણ
જોખો ને જોતા જોખો ને જોખો, મને બધું ઉઘાડું કાઢી નાખ્યું છે.
હા હા હા, મરી જવા દીધો સારું હતું.
અરે આ જવા દ્યો ના હોય.
નહીં મરવું આમ હણો.
જો આપણે આપણા છોકરાની વાર ના રાખીએ ને પ્રેમજી, તો આવી દશા આવે.
વાત સાચી હો.
બરાબર, આ શંકરજી જેવી દશા આપણી આવે. આપણે આપણા છોકરાની વાર રાખવી પડે.
કરી છોકરાને ભોગવો ડોહો એવું થયું.
ફોન તો તારે બધાય વાપરું છે ભાઈ, નહીં વાપરતા એવું નહીં, બરાબર? ફોન દરેક વાપરે છે, પણ આપણે આપણા છોકરાની થોડી ઘણી ચકાસણી હોવી જોવે.
હોવી જો, વાત સાચી.
બાકી નકર આપણે આવો દાડો આવો. એટલે જે કરો એ અત્યારે સમજી વિચારીને કરવું.
તાણે તે જોઈ કર.
બરાબર, છોકરાને હું તો કહું આપણે હોનાના થાળીમાં જ ખાવા લે, બરોબર? પણ એની વાર આપણે રાખવી પડે. અને નહીં રાખવી એનું પરિણામ આવું આવે.
પરિણામ આવી, વાત સાચી.
આ તો ઠીક તમે બધા હતા કે મોણા જીવતો નીકળી ગયો, નકર આજ જતો રહ્યો.
જાય.
હા.
તાણ.
બોલો, શું કરવાનું?
કરવા લ્યો. હવે હાચી ઘેર લઈ લ્યો ને, લેવડો.
હા, એ તો અમારે હિંમત કરું છે, હેડો.
લેવડો, આપણે હેડી નીકળી લઈ.